Surat અને દક્ષિણ ગુજરાતમાં ધમાકા એન્ટ્રી. સુરતમાં ગતરોજ રાત્રે 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સુરતમાં 4 કલાકમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ઝાડ પડવાના બનાવો પણ હતા. 3 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. ત્યારે શહેરના વરાછા વિસ્તારમાં પણ ગોઠણ સમા પાણી ભરાયા હતા. અશ્વિની કુમાર ખાતે આવેલ ગરનાળામાં પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યું. 3 કલાકથી વધુ સમયથી વરસાદ વરસવાનું ચાલુ હતું. સૌથી વધુ વરસાદ વરાછા ઝોન વિસ્તારમાં પડ્યો છે. છેલ્લા 3 કલાકમાં વરાછા વિસ્તારમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. વરાછા મેઇન રોડ પર આવેલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. આ સાથે જ મિની બજાર ખાતે આવેલા રેસ્ટોરાંમાં પણ પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરથાણા વિસ્તારમાં પણ 5-5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તેને લઈને વરાછાથી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ સાથે જ સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્રાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા.